હેલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ આસોપાલવ લક્ઝરિયામાં. તો અત્યારે મારી સાથે હિરેનભાઈ પંડ્યા મારી સાથે છે. તો હિરેનભાઈ, welcome to Tech DSR channel.
Thank you. આપણે તો અત્યારે અંબિકા ટાઉનશીપમાં જીવરાજ પાર્કમાં છીએ, રાજકોટ. આપણો પ્રોજેક્ટ છે આસોપાલવ લક્ઝરીયા, જે ટોટલ 112 ફ્લેટનો છે, જેમાં બધી એમ્યુનિટીઝ સાથે છે. બેન્ક્વેટ હોલ છે, હોમ થિયેટર છે, library room, yoga room, gym, garden area છે, મોટો ટેરેસ ગઝેબો આપણને મળશે. સાથે કાર પાર્કિંગ આપણે આખું એલોટમેન્ટ કરીને આપશું બેઝમેન્ટમાં.
Okay,
આવતા રહો અંદર, જોઈએ.
હવે ટોટલ કેટલા ફ્લેટ છે?
આપણે ટોટલ 112 ફ્લેટ છે. આપણે
ઓકે, તો સેમ્પલ આપણે ફ્લેટ રેડી છે?
સેમ્પલ ફ્લેટ આપણે રેડી કર્યો છે, તો એકવાર સેમ્પલ ફ્લેટની વિઝિટ લઈ લઈએ.
ઓકે, તો ચાલો આપણે એની મુલાકાત લઈએ.
આ આખું આપણે બેઝમેન્ટ કાર પાર્કિંગ આપ્યું છે, તો દરેક કારનું પાર્કિંગ આપણે આખું અહીંયા એલોટેડ કરી દઈશું. દરેક કાર એક four wheel allotted car parking આવશે. આપણે અત્યારે સેમ્પલ ફ્લેટ જોઈ લઈએ. આ હોલ આપણે જે છે એ 19 બાય 11 ફૂટનો છે. પ્લસ અહીંયા આપણને આખી ફૂલ ડોમાલ સેક્શન વિન્ડો સાથે 5 બાય 11 ફૂટની આખી મોટી સ્પેશિયસ બાલ્કની રહેશે. તો અહીંયા આપણે 5-7 જણાને સિટિંગ એરિયામાં બેસવું હોય તો બેસી શકે, જે કમ્ફર્ટેબલ સ્પેસ છે, જોઈ શકો.
ઓકે, એક એલ્યુમિનિયમ સેક્શન ખોલશો?
યસ. પછી અહીંયા આપણે આખું એવી રીતે સિસ્ટમ ઓલી કરી છે, આખું આપણે લક્ઝરિયસ હોમ થિયેટર. તમારે અહીંયા હોલ અને કિચન આખું સેપરેટ થઈ જાય છે, તો રાત્રે અહીંયા હોમ થિયેટરને એવું કંઈ પણ તમે કરી સિસ્ટમ ગોઠવો તો અંદર ડિસ્ટર્બન્સ ન થાય. આખું આપણે વુડનનું પીઓપી કર્યું છે. આખો આપણો ડાઇનિંગ સ્પેસ છે, જેમાં 6થી 7 જણા આરામથી બેસી શકે ડાઇનિંગ સ્પેસ. પછી અહીંયા આપણું આખું લક્ઝરિયસ મોડ્યુલર કિચન છે, બરોબર છે, જેમાં ચીમની આવી જાય છે, બરોબર છે, જે ક્રાફ્ટની છે. અહીંયા આવી રીતે ગેસ કનેક્શન લાઇન કમ્પ્લીટ આપણે આપી દઈએ છીએ કે વોશ બેસિન છે. અહીંયા આપણે આખું વોશિંગ એરિયા આપણો આવી જશે, જેમાં અહીંયા વોશિંગ મશીનની સ્પેસ છે, બરોબર છે. અહીંયા વાસણ ઉપાડવાની સિંક આવી જશે. આ જે સ્પેસ આપણે આપી છે આખી ઓવન માટે છે. અહીંયા પણ તમારે કંઈ પણ વસ્તુનો સ્ટોર કરવો હોય તો તમે કરી શકો છો. પછી ઉપર પણ આવી રીતે આખું કમ્પ્લીટ ફર્નિચર કરી શકો છો. અહીંયા આખું ફ્રીજનો આપણે ઓલો પોઈન્ટ આપ્યો છે, બરોબર, સ્પેસ છે. એટલે કિચનમાં તમે મેક્સિમમ ફર્નિચર કરો તો પણ તમને મેક્સિમમ જગ્યા યુઝ કરવા મળે છે, ફૂલી ફર્નિચર કરો તો પણ.
કિચનની બહાર અહીંયા આપણે સ્ટોર માટે સ્પેસ આપી છે, જે તમે સ્ટોર અથવા પૂજા રૂમ માટે યુઝ કરી શકો છો.
ઓકે.
બાજુમાં આવી રીતે વોશ બેસિન આવી જશે. આ જે વોશ બેસિન છે આખી કોરિયન મટીરિયલની છે. હવે અહીંયા આપણે આખો માસ્ટર બેડરૂમ છે. આ આપણો માસ્ટર બેડરૂમ રહેશે, જે આખો 13 બાય 11નો તમને નેટ રૂમ મળશે. એ સિવાયની તમને આખો કબોર્ડની સ્પેસ મળશે, જે આટલી હશે. આટલી તમને કબોર્ડની સ્પેસ એક્સ્ટ્રા મળશે, બરોબર છે. અહીંયા એ સિવાય અહીંયા આખો આપણે ડ્રેસિંગ એરિયા પણ આપી દીધેલો છે, બરોબર છે. 1125 કાર્પેટમાં આખા એરિયામાં ડ્રેસિંગ એરિયા આ રીતે કંઈ નથી, જે આપણે એક્સ્ટ્રા આપ્યો છે. પ્લસ અહીંયા આખું લક્ઝરિયસ આપણું બાથરૂમ આવી જશે. અહીંયા આપણે આખી સ્ટેન્ડિંગ બાલ્કની પણ છે. આવી રીતે આખી સ્ટેન્ડિંગ બાલ્કની છે. દરેક રૂમમાં એસીના પોઈન્ટ આપી દીધેલા છે આપણે કમ્પ્લીટ. આ આપણો સેકન્ડ બેડ છે, જે આપણને 12.5 11ની સાઇઝમાં મળે છે, જેમાં કબોર્ડની સ્પેસ તમને એક્સ્ટ્રા મળશે. આ આખો ડ્રેસિંગ એરિયા પણ અહીંયા તમે કરી શકો છો. અહીંયા પછી આપણે આખી સ્ટેન્ડિંગ બાલ્કની આપી છે. બાથરૂમમાં આપણે બધી જગ્યાએ પ્રીમિયમ એસેસરીઝ જેગુઆરની આપી છે, પ્લસ ટેબલ ટોપ કેન્ડી, વરમોરાના બાથ. આ થર્ડ બેડરૂમ છે, આ ચિલ્ડ્રન બેડ અને અહીંયા છે આપણું આખું એટેચ બાથરૂમ. આખું મંદિર આવી રીતે ડેવલપમેન્ટ કરી શકો, પ્લસ આવી રીતે કબાટ પણ બનાવી શકો. આ આખું સ્ટડી ટેબલ છે.
હવે હિરેનભાઈ, આપણે આ જે ફ્લેટ છે તે વિથ ફર્નિચર છે કે વિધાઉટ ફર્નિચર?
આ ફ્લેટ છે એ વિધાઉટ ફર્નિચર આવશે. આ આપણે સેમ્પલમાં ફર્નિચર કરેલું છે.
ઓકે.
હવે જો કોઈ આપણે સાઇટ વિઝિટ કરવા માંગતું હોય તો આસોપાલવ લક્ઝરિયાનો આપને એડ્રેસ સમજાવી દેશો?
ઓકે, આપણે છે ને અહીંયા ambika township આખો એરિયા છે, જેમાં જીવરાજ નગરીની એક્ઝેક્ટ બાજુમાં આપણું આસોપાલવ લક્ઝરિયસ કરીને છે, કસ્તુરી એવિયરની સામે આપણો એ પ્રોજેક્ટ છે. જ્યાંથી તમે મવડી ચોકડીમાંથી આગળ આવો એટલે બાપા સીતારામ ચોક આવે અને ત્યાંથી આખો ambika township આવે છે એરિયા. કસ્તુરી એવિયરની સામે જ આપણો પ્રોજેક્ટ છે. પ્લસ તમે અહીંથી નાના મવા સર્કલથી પણ અહીંયા આવી શકો છો. નાના મવા સર્કલથી અહીંયા આવો એટલે સ્પીડવેલ પાર્ટી પ્લોટ આવે અને ત્યાંથી અંદર આવો એટલે આપણો આખો અંબિકા ટાઉનશીપનો એરિયા ચાલુ થાય છે, જે રહેવા માટે બહુ સરસ અત્યારે એરિયા છે અને ફૂલ ડેવલપમેન્ટ સાથે છે.
તો હિરેનભાઈ, અમારા દર્શક મિત્રોને આ સરસ મજાનો પ્રોજેક્ટ બતાડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો સાગર, તને આ ફ્લેટ જોઈને કેવો લાગ્યો?
આ ફ્લેટ સારો જ છે હો. તો એકવાર જરૂર મુલાકાત લ્યો આસોપાલવ લક્ઝરીયા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આવજો.
આવજો.